નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પચીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસ, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો પચીસો કટ્ટા જેટલી સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જાય અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ સોયાબીનનો ભાવ સાતસો ને ચોર્યાસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો માઇનર કસ્તરવાળું હોય, જોઈ લ્યો ભાઈ. સાતસો ને ચોર્યાસી રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો. ક્વોલિટીમાં આવું હોય ભાઈ. આ સોયાબીનનો ભાવ સાતસો ને બાર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો કસ્તરવાળું હોય ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી. સાતસો ને બાર રૂપિયા ભાવ થઈ ગયો, નવું હોય કસ્તરવાળો. આ સોયાબીનનો ભાવ આઠસો ને સત્તર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ નવું હોય અને હુકું દાણો કડકડક બોલે ભાઈ. આઠસો ને સત્તર રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ સાતસો ને સાઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કાંકરી વાળું હોય, જોઈ લો. સાતસો ને સાઠ રૂપિયા ભાવ થઈ ગયો આનો, મીડિયમ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ સાતસો ને એકાસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો કસ્તર વાળું હોય માઇનર, જોઈ લો ક્વોલિટી. સાતસો ને એકાસી રૂપિયા ભાવ થઈ ગયો આનો.
ભાઈ તોતેર રૂપિયામાં આવે. નવ
આ સોયાબીનનો ભાવ સાતસો ને ઓગણએંસી રૂપિયા થયો છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ. સાતસો ને ઓગણએંસી રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લો ક્વોલિટી.
પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન પંચાવન છપ્પન. હાલ સુનિલ. સત્તાવન અઠાવન નવ સાઠ એકાઠ સાઠ એકાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ નવ સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર. હું કઈ માન્ય રહે, હું કઈ નહીં માન્ય રહે કરુણા. બોતેર. તમે બે હામું હામું જોઈને ના પાડો છો. બોતેર ભાઈ, એકોતેર રૂપિયામાં આવે તો
આ સોયાબીનનો ભાવ સાતસો ને એકોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો માઇનર કસ્તરવાળું અને ફાઇડવાળું છે, જોઈ લો ક્વોલિટી. સાતસો ને એકોતેર રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટીમાં આવું છે. આ ઢગલો લૂઝનો.
એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પચાસ અઠ્યાસી નવ નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું સત્તાણું સત્તાણું.
આમાં થોડી માટી છે, ચોખ્ખો માલ છે.
અરે ભાઈ, તારે અઠ્ઠાણું થાય, અઠ્ઠાણું નવ્વાણું પૂરા. એક બે ત્રણ ચાર ત્રણ ત્રણમાં તું ઊભો.
હાલો હારું હારું.
એમાં એકસો નું પાકું બિલ મોકલજે.
કેટલા?
ત્રણ રૂપિયા.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રણ રૂપિયા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ. આઠસો ને ત્રણ રૂપિયા ભાવ થઈ ગયો આનો. આ ઢગલો છે લૂઝનો, આઠસો ત્રણ ભાવ થયો આનો.
પાંચસો પચાસ ચોરાણું ત્રાણું રૂપિયામાં આવે તો ભાઈ રાધા.
આ સોયાબીનનો ભાવ સાતસો ને ત્રાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો માઇનર કસ્તરવાળું છે, જોઈ લો. સાતસો ને ત્રાણું રૂપિયા ભાવ થઈ ગયો. જોઈ લો ક્વોલિટી.
તેર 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 રૂપિયા થયા ભાઈ. પંદર બહજ મૂક્યા હતા ને ત્રણ જ આવ્યા. પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસમાં બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બે છૂટા અઠ્યાવીસ રૂપિયામાં ગોવર્ધન.
આ સોયાબીનનો ભાવ આઠસો ને સત્યાવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીનું જોઈ લો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. આઠસો ને સત્યાવીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી.
જોઈ લો ક્વોલિટી, આઠસો સત્યાવીસ. આ સોયાબીનનો ભાવ આઠસો ને અઠ્યાવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીનું સોયાબીન છે, બિયારણ ક્વોલિટીનું જોઈ લો, આઠસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આનો. ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો, નવું હે. આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીનું સોયાબીન છે, જોઈ લો, આઠસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો. ફૂકું અને દાણા કડકડાટી બોલાવે ભાઈ, જોઈ લો, આઠસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો.